ભરૂચ સ્થિત હયાત હોટેલ ખાતે કાનન વર્લ્ડ એજ્યુકેશન ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું કેનેડા યુએસએ યુકે ઓસ્ટ્રેલિયા દુબઈ સહિત યુરોપિયન દેશોમાં અભ્યાસ કરવા ઈચ્છુક વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓએ આ ફેરમાં ઉત્સાહથી ભાગ લીધો હતો યુનિવર્સિટીઓના પ્રતિનિધિઓને રૂબરૂ મળીને પોતાના એકેડેમિક પ્રોફાઇલનું ઓન ધ સ્પોટ એસેસમેન્ટ કરાવ્યું હતું એજ્યુકેશન ફેરની મુલાકાત લેનાર વિદ્યાર્થીઓને કોચિંગમાં એનરોલમેન્ટ સર્વિસીસ પર પોઈન્ટ પંદર ટકા ડિસ્કાઉન્ટ આપવામાં આવ્યું હતું વર્લ્ડ એજ્યુકેશન ફેરના આયોજન અંગે વાત કરતા કંપનીના માર્કેટિંગ હેડ ચિરાગ પરમારે જણાવ્યું હતું કે કેનેડા યુએસએ સહિત ઓસ્ટ્રેલિયા યુ એ દુબઈ અને યુરોપિયન દેશોમાં અભ્યાસ અંગેના અનેક મૂંઝવતા પ્રશ્નો વિદ્યાર્થીઓ અને વાલીઓના મનમાં છે જેથી તેઓ સ્ટડી એબ્રોડનો નિર્ણય લેવામાં મુશ્કેલીઓ અનુભવે છે આ મુશ્કેલીઓની સરળતા માટે કંપની દ્વારા વર્લ્ડ એજ્યુકેશન ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વિદ્યાર્થીઓ અને વાલીઓને કેનેડા યુએસએ ઓસ્ટ્રેલિયા યુકે સહિત યુરોપિયન દેશોની ઇકોતેરમી વધુ કોલેજો યુનિવર્સિટીઓના ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ રિક્રુટર એડમિશન એક્સપર્ટ ડીન તથા એસોસિએટ ડાયરેક્ટર સાથે રૂબરૂ મળવાની તક મળી હતી સ્ટડી અબ્રોડ સ્કોલરશીપ કોપ ઇન્ટર્નશીપ હાઈ ડિમાન્ડ પ્રોગ્રામ ન્યૂ ઇમિગ્રેશન પોલિસી પીઆરપાથ ટાઈમ જો અંગે પણ મહત્વપૂર્ણ જાણકારી મેળવી હતી વધુમાં ચિરાગ પરમારે કહ્યું હતું કે જ્યારે વાલીઓ તેમના સંતાનના કરિયરને લઈ ચિંતિત હોય એ સ્વાભાવિક છે અને જ્યારે સંતાનના સ્ટડી એબ્રોડનો નિર્ણય કરવાની વાત આવે ત્યારે એક ભરોસાપાત્ર અને પારદર્શક વિશેષજ્ઞની સલાહ અનિવાર્ય બની જતી હોય છે ત્યારે ગુજરાતની સૌથી મોટી સૌથી જૂની અને સૌથી વધુ વિઝા પ્રોસેસ કરવાનો અનુભવ ધરાવતી સૌથી વિશ્વનીય વિઝા કંપની કાનન ડોટ સીઓ પર ભરોસો મૂકી શકો છો કારણ છેલ્લા ચોવીસમી વધુ વર્ષોથી વિદેશમાં અભ્યાસ કરી ત્યાં સ્થાયી થવા ઈચ્છુક વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓને પારદર્શકતા સાથે વિઝા કન્સલ્ટન્સી સેવાઓ આપી રહી છે અને ઇઠ્યોતેર હજારમી વધુ સ્ટડી એબ્રોડ વિઝા સફળતાપૂર્વક મેળવવામાં સહભાગી બની છે કંપનીની અત્યાધુનિક શાખામાં અદ્યતન કલાસરૂમ ટેકનોલોજીથી સજ્જ લાઇબ્રેરી કીસ સેન્ટર સહિત અનુભવી ફેકલ્ટીઓ દ્વારા આઈ એલ ટીએસ પી ટીઇ ગ્રેડ આઈબીટી ડિજિટલ એસએટી સ્પોકન ઇંગ્લિશ ફ્રેન્ચ લેંગ્વેજ સહિત અન્ય વિદેશી ભાષાઓનું કોચિંગ મુક ટેસ્ટ સુવિધાઓ ઉપલબ્ધ છે विद्यार्थियों स्टडी एब्रॉड मार्टे एजुकेशन लोन અંગે फेरमान 15वीं वधु नामकित बेकोनांग प्रतिनिधियों ने रूबरू મળીને लोन અંગેની જાણકારી મેળવી હતી कंपनी द्वारा स्टडी एब्रॉड ની સેવાઓ સાથે સ્ટુડન્ટ સ્ટડી એબ્રોડ સ્કોલરશિપ એજ્યુકેશન लोन પરિજનોના વિઝિટર વિઝા પેરેન્ટસ સુપર વિઝા કોન્વોકેશન વિઝા સ્પઉસ વિઝા ઉપરાંત રિફ્યુઝલ વિઝા સહિત વેલ્યુ એડેડ સર્વિસીસ માં નિયર ટિકિટિંગ ફોરેક્સ કાર્ડ ઇન્સ્યોરન્સ ઇન્ટરનેશનલ સીમ કાર્ડ ની પણ સુવિધાઓ ઉપલબ્ધ છે યાકુબ પટેલ ભરૂચ ઓકે નમસ્કાર દર્શક મિત્રો મારું નામ ચિરાગ પરમાર છે અમે કાનંદોર સીઓ હેડ ઓફિસ વડોદરાથી અમે આજે અહીંયા ભરૂચમાં હયાત પેલેસ ખાતે અમે એક એજ્યુકેશન ફેરનું આયોજન કરેલું છે મારી સાથે તલ્કીન શેઠ અને મિસ્ટર ઇબ્રાહિમ છે કે જે આ ફ્રેન્ચાઇઝીના ડિરેક્ટર છે અમે લોકોએ સેવન્ટી પ્લસ યુનિવર્સિટીઝ અને કોલેજીસ અલગ અલગ કન્ટ્રીઝ લાઈક કેનેડા યુએસએ યુકે જર્મની યુરોપ અને બીજી અધર કન્ટ્રીઝના રિપ્રેઝેન્ટેટિવ્સને અમે અહીંયા ઇન્વાઇટ કર્યા હતા તો અમારે મારો આશા એ હતો એની પાછળ કે ભરૂચ અને આસપાસના ગ્રામ્ય વિસ્તારના જેટલા પણ સ્ટુડન્ટ્સ છે પેરેન્ટ્સ છે કે જે લોકો સ્ટડી અપરાવવા માટેનું કંઈ પણ પ્લાનિંગ કરી રહ્યા હોય એ લોકોને એક જ જગ્યાએ એક જ જગ્યાથી અલગ અલગ કન્ટ્રીઝના રિપ્રેઝેન્ટેટિવ દ્વારા એ કન્ટ્રી માટેના અને એમની જે કોલેજીસ અને યુનિવર્સિટીઝ છે એના પ્રોગ્રામ માટેના સચોટ ઇન્ફોર્મેશન મળી રહે એના માટેનું અમે આજે એક આયોજન કરેલું હતું અત્યાર સુધી ફાઇવ હન્ડ્રેડ પ્લસ સ્ટુડન્ટ્સ અને પેરેન્ટ્સ અમને મળી ચૂક્યા છે અત્યારે સાંજ સુધીમાં અમારો ટાર્ગેટ એવો છે કે લગભગ પાંચસો સાતસોની ઉપર સ્ટુડન્ટ્સ અમને મળીને જશે તો અમારી જે ઓફિસ છે ભરૂચની એ સ્ટેશન રોડ ઉપર છે અમારી પાસે સ્ટડી અબ્રોડ માટે પૂરેપૂરી બધી સર્વિસીસ અવેલેબલ છે કોચિંગ માટે અગર તમે અહીંયા અમારી પાસે આવવા માંગતા હો તો આયલ્સ પીટી જીઆરી વગેરેના અદ્યતન ક્લાસરૂમ્સ અમારી પાસે અવેલેબલ છે અને સ્ટડી અબ્રોડના રિલેટેડ જે પૂરી સર્વિસીસ છે કે જે કોચિંગ છે કે એડમિશન્સ છે એડમિશન્સ પછી એની વિઝા પ્રોસેસ છે અને વિઝા પ્રોસેસ માટે સ્ટુડન્ટને ત્યાં જવા માટેના જેટલી પણ રિક્વાયરમેન્ટ હોય એ બધી જ અમે એક જ જગ્યાથી પૂરી કરીએ છીએ ખાસ કરીને પેરેન્ટ્સની જે ચિંતા હોય છે કે એનું ફોન કે ફાઇનાન્સ કેવી રીતે પૂરું કરશે તો એજ્યુકેશન લોન માટેની પણ ફેસિલિટી કાનન રોડ સીઓ ભરૂચ દ્વારા અવેલેબલ છે તો તમે જરૂરથી અમારી સ્ટેશન રોડ ખાતેની ઓફિસે વિઝિટ કરો અને તમારા સ્ટડી અબ્રોડ માટેનું જે સપનું જે છે એને પૂરું કરો થેન્ક યુ વેરી મચ